હેલો ફ્રેન્ડ્સ, આજે હું બનાવવાની છું ચકરી ગાંઠિયા. હવે અહીંયા આપણે ચકરી ગાંઠિયા એકદમ 100% પરફેક્ટ માપ સાથે અહીંયા આપણા સરસ એવા પોચા અને એવા અહીંયા આપણા આખા વર્ષ માટે સ્ટોર કરી શકાય એવા બનવાના છે. તો ફ્રેન્ડ, ચલો આપણે જોઈ લઈએ ચકરી ગાંઠિયાની રેસિપી. ફ્રેન્ડ્સ, મેં અહીંયા 2 કિલો સાબુદાણા લીધા છે. સાબુદાણાને મેં અહીંયા ઓવરનાઇટ પલાળી લીધા છે. તમે અહીંયા 2થી 3 કલાક પણ પલાળી શકાય છે સાબુદાણાને, પણ મેં અહીંયા ઓવરનાઇટ પલાળી લીધા છે. એકદમ સોફ્ટ અહીંયા આપણા સાબુદાણા એકદમ સરસ પોચા અને એવા સરસ પલળી ગયા છે, તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ. અને હવે અહીંયા આપણે જીરું શેકી લેવાનું છે. 2 ટેબલ સ્પૂન અહીંયા મેં જીરું લીધું છે અને અહીંયા આપણે માટી પેન એક એમાં આપણે શેકી લેવાનું છે. આ રીતે જીરાને થોડું અહીંયા આ રીતના શેકી લેવાનું છે. ફ્રેન્ડ્સ, અહીંયા આપણું જીરું બી સરસ શેકાઈ ગયું છે અને એમને અહીંયા આપણે ખારણીની અંદર આ રીતના થોડું અધકચરું ક્રશ કરી લેવાનું છે, ખાંડી લેવાનું છે. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ. ફ્રેન્ડ્સ, મેં અહીંયા 2 કિલો બટેટા લીધા છે. બટેટાને અહીંયા આપણે બાફી લેવાના છે. મેં અહીંયા બાફી લીધેલા છે 2 કિલો બટેટા અને બટેટાને અહીંયા આપણે હલવો કે બનાવવાની કોઈ આપણે અહીંયા ખમણી ક્રશ કરવાની હોય, ખમણવાની, એ ખમણીથી અહીંયા આપણે બટેટાને ખમણી લેવાના છે. ગઠ્ઠા રહેતા નથી, જેથી અહીંયા આપણી ચકરી પાડવામાં કોઈ વચ્ચે ગઠ્ઠા આવતા નથી. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો આ રીતના અહીંયા આપણે ખમણીથી બધા જ બટેટાને ખમણી લેવાના છે. અને અહીંયા આપણું સરસ એવું સ્મૂથ એવું અહીંયા આપણે બટેટાનું ક્રશ કરેલું અહીંયા આપણે સાબુદાણાની અંદર એડ કરવાનું છે. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો. હવે ફ્રેન્ડ્સ, અહીંયા આપણે એક તપેલાની અંદર અહીંયા આપણે 3 લીટર પાણી એડ કરી દેવાનું છે. અને અહીંયા પાણીનું થોડું પ્રમાણ ઓછું કે વધુ લાગે તો તમે ઓછું કે વધુ કરી શકો છો ફ્રેન્ડ્સ. અહીંયા અત્યારે હું 3 લીટર પાણી એડ કરી રહી છું. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો. અને અહીંયા આપણા પલળી ગયેલા સાબુદાણા જે છે અહીંયા આપણે અંદર એડ કરી દેવાના છે. આ રીતના પાણી અહીંયા આપણું થોડું ગરમ થાય પછી જ એડ કરવાના છે સાબુદાણાને, તમે ફ્રેન્ડ્સ જોઈ શકો છો. અને આ રીતના અહીંયા ઉપર નીચે થોડા હલાવતા રહેવાના છે, સાબુદાણાને નીચે બેસી ન જાય એનું ધ્યાન રાખવાનું છે. આ રીતના અહીંયા આપણે હલાવી લેવાના છે, સાબુદાણાને ઉપર નીચે હલાવતા રહેવાના છે અને વચ્ચે અહીંયા આપણે એક બે મિનિટ અહીંયા વચ્ચે સ્ટીમ કરતું રહેવાનું છે અને અહીંયા આપણે આ રીતના ઉપર ઢાંકી દેવાનું છે. હવે ફ્રેન્ડ્સ, અહીંયા આપણે મીઠું અંદર એડ કરી દેવાનું છે. અહીંયા આપણે તમારા ટેસ્ટ પ્રમાણે તમારે અહીંયા મીઠું લઈ લેવાનું છે. અત્યારે હું અહીંયા 3 ટેબલ સ્પૂન મીઠું એડ કરી રહી છું, પણ તમારે તમારા ટેસ્ટ પ્રમાણે લેવાનું છે, મીઠું એડ કરી દેવાનું છે. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો અને અહીંયા હવે આપણે મિક્સ કરી લઈશું.
હવે ફ્રેન્ડ્સ, અહીંયા આપણે લીંબુનો રસ કાઢી લેવાનો છે. આ રીતના અહીંયા આપણે મેં બે લીંબુ લીધા છે, બે લીંબુનો અહીંયા રસ કાઢી લેવાનો છે. અહીંયા આપણે લીંબુ એડ કરવાથી અહીંયા આપણા ગાંઠિયા સરસ ખાટા થવાના છે, મીઠા એવા ટેસ્ટી બનવાના છે. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણે બે લીંબુ લીધા છે અત્યારે. હવે ફ્રેન્ડ્સ, અહીંયા આપણે ક્રશ કરેલા જે બાફેલા બટેટા છે એ અંદર એડ કરી દેવાના છે. અહીંયા આ રીતના તમે જોઈ શકો છો અને અહીંયા આપણે બધું સાબુદાણાની અંદર બટેટાનું ક્રશ કરેલું અહીંયા આપણે મિક્સ કરી દેવાનું છે આ રીતના અને સરસ આ રીતે હલાવી લેવાનું છે. હવે ફ્રેન્ડ્સ, અહીંયા આપણે 2 ટેબલ સ્પૂન શેકેલું જીરું એડ કરી દેવાનું છે અને 1 ટેબલ સ્પૂન અહીંયા આપણે મરી પાવડર અંદર એડ કરી દેવાનો છે અને 2 ટેબલ સ્પૂન અહીંયા આદુ મરચાંની પેસ્ટ એડ કરી દેવાની છે. તમે જોઈ શકો છો, આ રીતના અહીંયા આપણા બધા જ મસાલા એડ કરી દેવાના છે અને બધું જ અહીંયા આપણે ખીસાને સરસ આ રીતના અહીંયા હલાવી લેવાનું છે અને થોડું થોડું હલાવતા રહેવાનું છે, નીચે બેસી ન જાય એનું અહીંયા આપણે ધ્યાન રાખવાનું છે. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો, અહીંયા આપણું પરફેક્ટ એવું અહીંયા ખીચું તૈયાર છે. અને હવે અહીંયા આપણે 3 ટેબલ સ્પૂન અહીંયા આપણે જે લીંબુનો રસ કાઢ્યો છે તે અંદર એડ કરી દેવાનો છે. હવે ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો, અહીંયા આપણે લીંબુનો રસ એડ કરી દઈશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણે લીંબુનો રસ એડ કર્યા બાદ હવે અહીંયા સરસ આપણે અહીંયા ખીચુને મિક્સ કરી લેવાનું છે અને બહુ જ અહીંયા આપણું ટેસ્ટી એવું ખીચું બની ગયું છે ચકરી ગાંઠિયાનું. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણા ચકરી ગાંઠિયાનું ખીચું પરફેક્ટ એવું તૈયાર છે. હવે ફ્રેન્ડ્સ, મેં અહીંયા જે ચાસની પોલિથીન બેગ આવે છે જાડી એ લીધી છે, પણ તમે અહીંયા કોઈ પણ પાઇપિંગ બેગ લઈ શકો છો ને અહીંયા તમારે જાડી બેગ લેવાની છે, જેથી અહીંયા આપણને સક્કરી ગાંઠિયા પાડવામાં સરળતા રહેશે. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો, અહીંયા આપણે ઓઇલ લગાવીને આ રીતના આપણે અંદર ખીચું ભરી દેવાનું છે ને અહીંયા આપણે આ રીતના પ્રેસ કરી અને અહીંયા આપણે ચકરી પાડી લેવાની છે આ રીતના. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો. અને અહીંયા આપણી ચકરી બહુ જ સરસ એવી અહીંયા પતલી સારી એવી નાની પતલી સાઈઝની બનવાની છે. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો અને સરસ એવી ચકરી ગાંઠિયા અહીંયા આપણા બની ગયા છે. તો ફ્રેન્ડ્સ, અહીંયા તમારે નાનો એવો હોલ પાડવાનો છે અહીંયા અને સરસ અહીંયા આપણા કોન શેપમાં લેવાનું છે ને અહીંયા આપણે આ રીતના પ્રેસ કરી અને અહીંયા ગાંઠિયા ચકરી ગાંઠિયા અહીંયા પાડી લેવાના છે આ રીતના અને પતલા એવા અહીંયા સરસ એવા બનશે અને જેથી અહીંયા આપણા જલ્દી ગાંઠિયા પણ સરસ સુકાઈ જવાના છે. 7થી 8 કલાકમાં અહીંયા આપણા ગાંઠિયા સરસ એવા ડ્રાય કોરા સુકાઈ જવાના છે અને આ રીતના અહીંયા થોડા અધકચરા એવા તમને એવું લાગે તો અહીંયા આ રીતના લીલા અધકચરા સુકાય ત્યારે આ ઉચકાવી લેવાના છે, જેથી જલ્દી અહીંયા આપણા ચકરી ગાંઠિયા સુકાઈ જશે. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો અને આ રીતના અહીંયા આપણે પાડી લેવાના છે બધા ચકરી ગાંઠિયા. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણા એકદમ ફ્લફી અને સરસ એવા પોચા એવા ચકરી ગાંઠિયા તૈયાર છે ને એવા સરસ તમે જોઈ શકો છો. તો ફ્રેન્ડ્સ, આ આપણી અહીંયા ચકરી ગાંઠિયા તમે જોઈ શકો છો, બહુ જ એવા પોચા અને સારા એવા બન્યા છે. તો તમે પણ આ રીતના એકવાર ટ્રાય કરજો ફ્રેન્ડ્સ. તો ફ્રેન્ડ્સ, તૈયાર છે અહીંયા આપણા ચકરી ગાંઠિયા.